આજે એક થરાદ તાલુકાના મોરથલ ગામની અંદર આવ્યા હતા અને મોરથલ ગામની અંદર અમારે એક પ્રગતિશીલ ખેડૂત એવા નાનજીભાઈ ઠાકોરના ખેતર ઉપર અને એમના ખેતરની અંદર રાયડાનું વાવેતર કરે વર્ષોથી કરી રહ્યા છે. તો અત્યારે રાયડાની અંદર જે નાનજીભાઈ કયા ખાતર વાપરતા હતા, કેટલા વર્ષથી ખાતર વાપરતા હતા અને આ વર્ષે કયું ખાતર વાપર્યું છે, કઈ દવા વાપરી છે, કેટલું બેનિફિટ મળે છે, કેવા રિઝલ્ટો મળે છે અત્યારે, તો નાનજીભાઈ સાથે અત્યારે લાઈવમાં આપણે પરિચય કરશું. નાનજીભાઈ નમસ્કાર સાહેબ, આપણો પરિચય આપજો સાહેબ.
નમસ્કાર, મારું નામ છે ઠાકોર નાનજીભાઈ બળવંતજી, મોરથલ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા.
હાજી, હા, જિલ્લો બનાસકાંઠા.
જી,
તો નાનજીભાઈ, તમે કેટલા વર્ષથી રાયડાનું વાવેતર કરો છો?
રાયડાનું વાવેતર 10 સાલથી કરું.
10 વર્ષથી કરો છો.
જી
તો જે 10 વર્ષથી, જે પાછલા 10 વર્ષથી તમે રાયડાનું વાવેતર કરો છો, એના અંદર તમે કયા ખાતરો વાપરતા?
હા,
રાસાયણિક, ઓર્ગેનિક, કયા વાપરતા?
રાસાયણિક ખાતર વાપર,
રાસાયણિક ખાતર વાપરતા હતા. તો આ વર્ષે તમે કયું વાપર્યું સાહેબ?
પૃથ્વીઅમૃત વાપરી.
આ વર્ષે તમે ઓર્ગેનિકમાં પૃથ્વીઅમૃત દાણાદાર ખાતર વાપર્યું.
પૃથ્વી ઓર્ગેનિકમાં પૃથ્વીઅમૃત દાણેદાર.
તો પૃથ્વીઅમૃત ખાતર વાપર્યું તો પછી રાસાયણિક ખાતર વાપર્યું તો તમે?
ના, કોઈ રાસાયણિક ખાતર નથી વાપરી કોઈ.
બિલકુલ નથી વાપર્યું. તો રાસાયણિક ખાતરથી તમારે જે ગયા વર્ષે જે ફાયદો થતો હતો એના કરતા પૃથ્વીઅમૃત એ જ ફાયદાની અંદર પૃથ્વીઅમૃત ફાયદા થઈ જાય તમારે?
જી, પૃથ્વી અમૃતમાં સારામાં સારો રિઝલ્ટ છે, સારો ફાયદો છે.
હા હા
એમાં કોઈ રાસાયણિક ખાતરથી ખર્ચો વધે, આમાં ખર્ચામાં ઘટાડો અને
હા, ખર્ચાની અંદર ઘટાડો.
રાયડું બી સારું છે.
રાયડો પણ અત્યારે છોડ મજબૂત રહે, બધું રીતે સારું રહે છે, બરોબર.
હા, છોડ મજબૂત મજબૂત છે, જમીન પણ પોચી રાખે.
જમીન પણ પોચી બનાવે છે અત્યારે, રાયડો છોડ મજબૂત રાખે છે, બરોબર.
હમ જી,
તો આ વર્ષે તમે વિકાસ માટે તમે બીજી દવા કઈ વાપરેલી પછી તમે?
વિકાસ માટે બ્લેક અમૃત વાપરી.
બ્લેક અમૃત વાપરી.
જી, બ્લેક અમૃતથી ફાયદો એ થયો કે ફળી છે, આ ફૂલ વધારે ફાલ સારો, ફાલ વિકાસ, ડાળીઓ વિકાસ, હા વિકાસ સારો, ફૂલ સારા અને દોણો પણ મજબૂત આવ્યો છે, મજબૂત ચાલુ છે.
તો એનાથી શું ફાયદા થયા સાહેબ તમારે? હા, ફાલ વિકાસ, ડાળીઓ વધારે ફૂટી, વિકાસ સારો થયો, ફાલ ફૂલની અંદર દોણો પણ, દાણો અત્યારે મજબૂત બનવાનું ચાલુ છે. તો એના સાથે બીજી કઈ દવા વાપરી કોઈ મલા મચ્છી માટે? એમ
પેલી વાપરી આપણે રક્ષા અમૃત વાપરી.
રક્ષાઅમૃત. રક્ષાઅમૃત તમારે શું શું ફાયદા થયા તેમાં?
રક્ષા અમૃતથી આ જીવાણુ જે થાય ને, જીવાણુ નથી થતા, એનાથી ફાયદો છે.
હા હા
હવે તો નથી એટલા જીવાણુ, પણ પહેલા જીવાણુ મેં છંટકાવ કર્યો તો મરી ગઈ અને રિઝલ્ટ પણ સારું સારું છે.
હા હા, મરી ગઈ હતી. રિઝલ્ટ પણ સારું છે અત્યારે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન અને એની સામે પાછું ઓર્ગેનિક પણ ખેતી છે.
ઓછા ખર્ચે વધુ ઉત્પાદન, ઓર્ગેનિક ખેતી છે.
તો અત્યારે લાઈવમાં આપણે સાહેબ આખું ખેતર બતાવીએ રાયડાની અંદર કે આખા ખેતરની અંદર બતાવો કે રાયડો કેટલો ફર્સ્ટ ક્લાસ છે, દાણા એટલે મજબૂત છે, છોડ એકદમ હાઇટમાં પણ છે અત્યારે અને ફળીની અંદર લગભગ દાણાની મજબૂતાઈ પણ સારામાં સારી છે અત્યારે. તો તમારે જે નાનજીભાઈ તમે દર વર્ષે જે ખર્ચો કરતા રાસાયણિક ને પેસ્ટિસાઇડ કેમિકલ વાળી દવાઓ તમારે, તો એના કરતા આ ખર્ચાની અંદર વધારો થાય છે, ઘટાડો થાય છે?
જી જી જી, ઘટાડો થાય છે, ઘટાડો.
ઘટાડો થાય છે. તો અત્યારે તમે જે વિકાસ માટે તમે બ્લેક અમૃત વાપરી હતી, તો એના બદલે તમે જે દર વર્ષે તમે રાસાયણિકમાં યુરિયા ખાતર વાપર્યું હશે વિકાસ માટે, તો આ સાલ તમે યુરિયા પણ એક પણ દાણો એક પણ દાણા વાપરવાની જરૂર પડી નથી.
જી, વાપર્યું છે. હમ યુરિયા નથી વાપરી છે, એક દાણો બી વાપરી નથી. જી.
તો તમે ખેડૂત મિત્રો, તમે શું કહેવા માંગો છો તમારે?
ખેડૂત મિત્રને એ જ કહેવા માગું છું કે ઓર્ગેનિક ખેતી કરવી જોઈએ અને બ્લેક અમૃત છે, રક્ષા અમૃત છે અને ખાતરને પાયાની અંદર પૃથ્વી અમૃત પણ આપવું જોઈએ અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી શકે, મળે છે.
હા હા, એ આપો એટલે તમારે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે છે. અત્યારે લાઈવ અત્યારે સાહેબ આ બાજુ આખો પ્લોટ બતાવો અત્યારે, અને દોણાની સાઈઝ પણ અત્યારે બતાવીએ. આ બાજુ કેમેરો કરો કે સાહેબ છોડની હાઈટ અત્યારે લંબાઈ દેખાડીએ કે આ કમ્પ્લીટ સાહેબ 7થી 8 ફૂટની હાઈટ છે અત્યારે. કોઈ પણ છોડ અત્યારે પકડો, તમારે 7થી 8 ફૂટની હાઈટ છે અત્યારે. તો અત્યારે લાઈવમાં દેખાડો કે અત્યારે ફળીનો કેટલું ભરાવદાર દાણો છે, અત્યારે છોડ ઉપર કેટલી ફળી લાગે છે રાયડાની, સરસવની. તો અત્યારે બ્લેક અમૃતને, રક્ષા અમૃતને પૃથ્વી અમૃત ખાતર ઓનલી ફોર વાપરેલું છે પાયાની અંદર. પૃથ્વી અમૃત છે, ઉપર બ્લેક અમૃત ને રક્ષા અમૃતના 2 રાઉન્ડ આપેલા છે નાનજીભાઈ અમારે. અને અત્યારે નાનજીભાઈ તમારે જે ત્રણ પ્રોડક્ટ વાપરી એમાં તમારે સંતોષ છે?
સંતોષ છે, વાપરશું.
દર વર્ષે તમે હવે વાપરશો ને બીજા તમે અન્ય પાક વાવશો એમાં બધાની અંદર વાપરશો, બરોબર?
વાપરશું.
તો તમારે કોઈ પણ પાકની અંદર તમે સાહેબ ખેડૂત મિત્રો તમે વાપરી શકશો. તમારે રાયડો હોય, એરંડા હોય, કપાસ હોય, જીરું હોય, વરિયાળી હોય, મગફળી હોય, બટાકા હોય, સકટેટી, તરબૂચ હોય, શાકભાજી છે, મરચા છે, એવા તમામ પાકની અંદર વાપરી શકશો તમે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપણે લઈ શકશો. અને તમારે વધુ માહિતી લેવી હોય કંપની માટે, પ્રોડક્ટ ત્રણ પ્રોડક્ટ માટે તમારે.